બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ખેડૂતોએ સમયસર યુરિયા ખાતર પૂરું પાડવાની માંગ કરી છે. થરાદ તાલુકો ખેતી અને પશુપાલન પર આધારિત વિસ્તાર છે, જ્યાં ત્રણેય સિઝનમાં ખેતી થાય છે. આ તાલુકાના ખેડૂતોને અન્ય તાલુકાઓની સરખામણીએ યુરિયા ખાતરની જરૂરિયાત પણ રહેતી હોય છે. થરાદની આસપાસ વાવ, સુઈગામ અને દિયોદરના ખેડૂતો ઉપરાંત રાજસ્થાનના ખેડૂતો પણ બિયારણ, દવા અને ખાતરની ખરીદી થરાદથી કરતા હોય છે. એટલે કે થરાદ તાલુકાને તાતી જરૂરિયાત પડતી હોય છે. છેલ્લા ત્રણ વર્ષથી દરેક ખરીફ અને રવિ સિઝનમાં પિયત સમયે યુરિયા ખાતરની અછત સર્જાઈ રહી છે, જેના કારણે ખેડૂતો પોતાના પાકને સમયસર પિયત કરી શકતા નથી. થરાદની જમીન વર્ષો જૂની પિયતવાળી અને સૂકા પ્રદેશવાળી હોવાથી નાઇટ્રોજનની કમી મોટા પ્રમાણમાં વર્તાય છે. યુરિયા ખાતર વગર કેટલાક મુખ્ય પાકો થઈ શકતા નથી, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. ખેડૂતોની ફરિયાદ છે કે યુરિયાની જગ્યાએ તેમને નેનો યુરિયાની બોટલ આપવામાં આવે છે, જે તેમના અનુભવ મુજબ બિન ઉપયોગી અને બિન અસરકારક છે. તાલુકા સંઘ, જિલ્લા સંઘ અથવા તો અન્ય દુકાનદારો ખેડૂતો આ નેનો યુરિયાની બોટલ લેવા માટે દબાણ કરતા હોય છે, જેના કારણે દુકાનદાર અને ખેડૂત વચ્ચે ઘર્ષણ પણ થતું હોય છે. ખેડૂતોની માંગ છે કે નેનો યુરિયાની બોટલો સંપૂર્ણપણે બંધ કરવામાં આવે અને સમયસર પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર પૂરું પાડવામાં આવે, જેથી તેઓ પોતાની ખેતી યોગ્ય રીતે કરી શકે.
બનાસકાંઠામાં યુરિયા ખાતરની ખૂબ જ તંગી છે. ખેડૂતોએ જ્યાં ત્યાં વલખા મારતા ફરે છે. ખેડૂતો વતી આજે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે. સરકારને વિનંતી કરીએ છીએ કે ખરીફ સિઝનમાં બનાસકાંઠામાં પાંત્રીસથી ચાળીસ હજાર ટન યુરિયા ખાતરની જરૂરિયાત હોય છે. એની સામે જૂન મહિનામાં એક પણ બેગની ફાળવણી કરવામાં આવી નથી અને જુલાઈમાં ફક્ત દસ હજાર દસથી બાર હજાર ટન યુરિયાની ફાળવણી કરવામાં આવી છે. આમ છ, સાત અને આઠ મહિનામાં જે ખરીફ સિઝન કહેવાય એમાં યુરિયામાં પાંત્રીસથી ચાળીસ હજાર ટનની સામે ફક્ત ને ફક્ત દસ બાર હજાર ટન યુરિયાની ખાતરની ફાળવણી કરવામાં આવી છે. માટે ખેડૂતોમાં તંગી પેદા થઈ છે અને વરસાદ પણ વધુ હોવાથી ખેડૂતોનો પાક જે છે પીળો પડી ગયો છે. એના માટે તાત્કાલિક નાઇટ્રોજનની જરૂર છે. યુરિયામાંથી નાઇટ્રોજન મળે છે. આમ સરકાર જે ડબલ આવકની વાત કરે છે એની જગ્યાએ ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સરકારને અમે ચીમકી આપીએ છીએ, વિનંતી પણ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે યુરિયા ખાતરનો જથ્થો છૂટો કરવામાં આવે. તાત્કાલિક ધોરણે જ્યાં પણ ગોડાઉનોમાં ગેરકાયદેસર રીતે યુરિયા પડ્યું હોય એને છૂટો કરવામાં આવે અને ખેડૂતો સુધી એની ફાળવણી કરવામાં આવે. ઉદ્યોગોને તમે આપીને જે માલામાલ થો છો એની જગ્યાએ ખેડૂતોની દરકાર કરી અને ખેડૂતોની ચિંતા કરવામાં આવે એવી ખેડૂતો વતી આજે અમે આવેદનપત્ર આપ્યું છે. જો આ પાંચ સાત દિવસમાં આની વાતનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધીજી ત્યાં માર્ગે આંદોલન કરશું એવી પણ ચીમકી આપીએ છીએ.
યુરિયા ખાતરની ખૂબ બધી તંગી છે. અત્યારે થરાદ તાલુકાના ઘણા બધા ખેડૂતોની માગ હતી અને દર દર રખડતા હતા, યુરિયા ખાતર ક્યાં મળતું નથી.
કાલે રાજસ્થાનથી બ્લેકમાં સાડા ચારસોના ભાવથી યુરિયા એ લોકો લાવ્યું છે. અત્યારે સરકારને અનેક વખત મૌખિક અને ટેલિફોન દ્વારા અને ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી, તેમ છતાં આ લોકો ફોન ઉપર કોઈ જવાબ આપેલ નથી. તો આજે અમારે તમામ આગેવાનો સાથે ભેગા થઈ અને એક આવેદનપત્ર આપવાની ફરજ પડી છે. આગામી સમયની અંદર જો તાત્કાલિક ધોરણે ખેડૂતોને યુરિયા ખાતર પૂરતા પ્રમાણમાં નહીં મળે તો અમે સૌ સાથે મળી અને ગાંધી ચિંધ્યા માર્ગે જશું અને ઉગ્ર આંદોલન કરીશું. સાથે સાથે અત્યારે અમુક વખારોની અંદર યુરિયા બે નંબરમાં પડ્યું છે, તો મામલતદારશ્રીને અને પ્રાંત સાહેબને વિનંતી કે એમનું યુરિયા તાત્કાલિક બહાર કઢાઈ અને ખેડૂતોમાં વિતરણ કરાવે. સાથે સાથે એક વેપારીઓનો પણ મને આજ મુદ્દો મળ્યો છે. એમનો એમણે એવું કીધું છે કે ઉપરથી અમે યુરિયા લઈએ ત્યારે અમારી ગાડીની અંદર નેનો યુરિયા અથવા અન્ય ડુપ્લિકેટ ખાતરો આપી અને અમારું પેમેન્ટ કાપી દે છે અને મારે પરાણે આ માલ અહીંયા વેચવો પડે છે, જેથી કરીને ખેડૂતોને પણ આપવું પડે છે, રકઝક થાય છે, વીડિયા બનાવે છે અને માથાકૂટ થાય છે. તો ખેડૂત વેપારી એસોસિએશને પણ નક્કી કર્યું છે કે આજથી યુરિયા મારે વેચવું નથી. જ્યાં સુધી ઉપરથી માલ સાથે આવવાનો બંધ થશે ત્યારે યુરિયા મળશે અને વેપારીનો નિકાલ નહીં આવે તો ખેડૂતોને સહેલાઈથી યુરિયા નહીં મળે. તો વેપારીઓનો અને ખેડૂતોનો જે બે પ્રશ્ન છે તાત્કાલિક ધોરણે સરકાર સોલ્વ કરે એવી મેં અત્યારે મીડિયા દ્વારા માંગ કરીએ છીએ.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.